જય ભીમ સાથીઓ, હું C p solanki. ઘણા દિવસોથી jigneshmevani સાહેબ દ્વારા ગુજરાતની અંદર ચાલતા બિન અધિકૃત વસ્તુ, દારૂ, ડ્રગ્સ, અફીણ આવા જે મુદ્દાઓને લઈને જે મુહિમ ચાલી રહી છે, એમાં ગુજરાતના તમામ નાગરિકો, યુવાન મિત્રો ખૂબ સારું સમર્થન આપ્યું, તેમનો દિલથી આભાર. તેમજ અત્યારે આ મુહિમને લઈને ગુજરાતની અંદર ઘણા વિસ્તારોની અંદર જે દારૂનું વેચાણ ચાલતું હતું ખુલ્લેઆમ, એમાં ઘણો એવો ફરક પડ્યો છે. સાથે સાથે એવું પણ જાણવા મળ્યું છે કે ગામડાઓની અંદર દારૂ થોડો ઓછો થયો, એના પછી કરિયાણાની દુકાનો હોય, મેડિકલ સ્ટોર્સ હોય, ત્યાં બિન અધિકૃત જે ગોળીઓ પાંચ નંબર છે, દસ નંબર છે, કાર્બોર્ડ છે, આવા ગોળીઓનું યુવાનો દ્વારા સેવન વધારે થતું એવું જાણવા મળ્યું છે. તેમજ બે દિવસથી અમારા થરાદ વિસ્તાર, થરાદ જિલ્લાની અંદર ઘણા એવા ગામ છે, ઘણા એવા તાલુકા છે જ્યાં દારૂ વેચાણ ચાલુ થયું હવે એવા મેસેજ મળી રહ્યા છે, તેમજ સચોટ માહિતી પણ મળી છે. આશા રાખીએ છીએ કે થરાદ એસપી સાહેબ તમે થોડું ધ્યાન રાખી જે વિસ્તારની અંદર, જે પોલીસ સ્ટેશનની હદની અંદર દેશી દારૂ અને ડબલ કિંમતે જે ક્વાર્ટર ઇંગ્લિશ દારૂ મળી રહ્યો છે એને વહેલે ધોરણે બંધ કરાવશો એવી આશા સાથે અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે થરાદ એસપી સાહેબ આપ થોડું ધ્યાન દોરી જે જે વિસ્તારની અંદર છેલ્લા બે દિવસથી દારૂ ચાલુ થયો છે તે બંધ કરાવશો. તેમજ જે મિત્રો અત્યારે બિન અધિકૃત વસ્તુઓનું સેવન કરી રહ્યા છે તેમજ તે વેચી રહ્યા છે તેમને હાથ જોડીને રિક્વેસ્ટ છે કે આપ મિત્રો તમારા એક પેટ માટે કરી, તમારા પરિવાર માટે કરી હજારો યુવાનો અત્યારે બરબાદ થઈ રહ્યા છે.
આવનારી પેઢીને મોટું નુકસાન થાય એવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, તમને થોડો ટાઈમ એવું લાગશે સેવન કરવાથી, પણ સેવન છોડવું એ આપણા માટે ખૂબ જરૂરી છે. તમે સેવન છોડશો તો આપણો પરિવાર સુખી થશે, આવનારી પેઢી સુખી થશે અને આપણી સમાજ, કોઈ પણ સમાજનો યુવાન પીતો હોય, બિનઅધિકૃત વસ્તુ કરતો હોય તો સમાજ માટે એ ખૂબ નુકસાનકારક છે. એટલે પાછી તમને રિક્વેસ્ટ છે કે જે દારૂ પીતા હોય કે જે વેચતા હોય મિત્રો, પોતાની નૈતિક ફરજ સમજી પોતાનો સ્વાર્થ રાખ્યા વગર ઘણા ધંધા છે, ધંધા કરી પણ આ બિન અધિકૃત દેશની અંદર, ગુજરાતની અંદર આ ધંધા બંધ કરી અને આવનારી પેઢી સમૃદ્ધ બને અને આપણું પરિવાર સમૃદ્ધ બને, આપણી સમાજ સમૃદ્ધ બને, એ ઉદ્દેશ સાથે તમને રિક્વેસ્ટ છે કે આ ધંધા તમે બંધ કરી. અને આશા રાખે છે કે પોલીસ પ્રશાસન જે જે લોકો અત્યારે ગામડાઓની દેશી દારૂ વેચે છે એમના ઉપર પૂરતું ધ્યાન રાખે અને સમાજ ગુજરાત સમૃદ્ધ બને અને નશામુક્ત બને અને જે લોકો અત્યારે બિનઅધિકૃત વસ્તુઓ વેચી રહ્યા છે એના વિરુદ્ધમાં અવાજ ઉઠાવે, એને સમર્થન આપે આપી અને આપણા વિસ્તારની અંદર આપણો જિલ્લો વ્યસન મુક્ત બને, આપણું ગુજરાત વ્યસન મુક્ત બને. એ સાથે અસ્તુ, જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.